Banaskantha Ambaji Bhadarvi Poonam મહામેળો બે હજાર પચીસમાં લાખો યાત્રિકોની સુવિધા માટે રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર દ્વારા અભૂતપૂર્વ વ્યવસ્થા ઊભી કરાઈ. આસ્થા તમારી, વ્યવસ્થા અમારી ના મંત્ર સાથે યાત્રાળુઓ માટે આરામ, આરોગ્ય, સુરક્ષા અને સ્વચ્છતાની ખાસ કાળજી લેવામાં આવી છે. અમારા પ્રતિનિધિ તરફથી આ વિશેષ રિપોર્ટ. ભાદરવી પૂનમ મેળા દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ અંબાજીમાં જગદંબાના દર્શન માટે આવે છે. યાત્રિકોની સુખાકારી માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે અંબાજી ખાતે વિશ્વસ્તરીય વિશ્રામ ડોમ્સ ઊભા કર્યા છે. આ ચાર વિશાળ ડોમ્સમાં ટોયલેટ, શુદ્ધ પીવાનું પાણી, ગરમ પાણી, પથારી, મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ્સ, આરોગ્ય સેવા અને સીસીટીવી કેમેરા જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે સાથે હાઉસકીપિંગ સર્વિસ, અગ્નિશામક સાધનો, સાઇનેજીસ, પ્લાસ્ટિક ક્રશર, પીવાના પાણીની અલગ વ્યવસ્થા જેવા આધુનિક ઉપાયો પણ કરવામાં આવ્યા છે. અમે સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ કે યાત્રિકો માટે રહેવા, પાણી, ખોરાક અને આરોગ્યની અદ્ભુત વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મેળા દરમિયાન યાત્રિકો માટે હંગામી વિશ્રામ સ્થળો પણ ઊભા કરવામાં આવ્યા છે. અંબાજીથી હડાદ રોડ અને દાંતા રોડ અને ગબ્બર રોડ ઉપર તેમજ અંબાજી ગામમાં અનેક સ્થળોએ યાત્રિકોને આરામ માટે ખાસ તાત્કાલિક ડોમ્સ બનાવવામાં આવ્યા છે. તે ઉપરાંત ટીંબાચુડી, ભાગળ પીપળી, જલોત્રા, મેરવાડા, આંબાઘાટા અને ત્રિશુળિયા ઘાટ સહિત અનેક જગ્યાએ કાયમી યાત્રિક શેડ પણ કાર્યરત છે. ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન રાજ્ય સરકારની આ વ્યવસ્થા યાત્રિકો માટે આશીર્વાદ સમાન બની રહી છે. સુરક્ષા, સ્વચ્છતા અને સુવિધાની સાથે આ વખતે યાત્રાળુઓને મળશે એક નવો અનુભવ. બ્યુરો રિપોર્ટ, શહીદ કુરેશી સાથે ભાવેશ પરીખ.
મારું નામ ગીતાબેન. અમે પાલનપુરથી આવીએ છીએ ચાલતા. અહીંયાની સુવિધા બહુ સરસ લાગી. અમે પગપાળાથી અહીંયા આવીએ છીએ. મોટું રહેવાનું, જમવાનું, સુવિધા બધી સારી. શ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર એમનો.
મારું નામ ઠાકોર આનંદ છે. હું ગાંધીનગર ગામ, ગાંધીનગરમાંથી શેરતા ગામથી આવું છું. હું છેલ્લા ઓગણીસો સત્તાણુંથી આવું છું, પણ આ તંત્રના કેમ્પમાં હું ફર્સ્ટ ટાઈમ સ્ટે કર્યો છે અને અહીંયા ઘણી એવી સરસ સગવડ છે. સગવડ એટલે તમે ના પૂછો વાત, સેફ્ટી છે, પીવા માટે સ્વચ્છ પાણી છે, શૌચાલય છે, પંખાઓની સુવિધા છે અને અહીંયા સૌથી વધુ સારામાં સારી એક વસ્તુ છે કે સ્વચ્છતા. સ્વચ્છતા ખૂબ સરસ છે અને અહીંયા જે લોકો ઊંઘ્યા છે એ લોકો બેફિકર થઈને ઊંઘ્યા છે, કેમ કે અમને અહીંયા કોઈ જ અસામાજિક તત્વો તત્વો દ્વારા ચોરી કે કોઈ અનબનાવ બનવાનો કોઈ એ જ નથી. અને હું અહીંયા આવ્યો છું તો તંત્રની અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને અમે બધા પણ આભારી છીએ. અમારો પરિવાર અહીંયા સ્ટે કર્યો તો કહે છે કે ફાઇવ સ્ટાર હોટેલ જેવી સુવિધા છે. અમને ખૂબ સારું લાગ્યું. ધન્યવાદ.